ચામુંડ માત કી જય, ભાગવત ભગવાન કી જય. હવે મારે એક ખાસ કહેવાનું છે કે આપણા કાળના સૌ ભાઈઓને કે પુરાણી બાપુ કહેતા કે આમાં ભગવાન આવે, પણ ભગવાન આયા છે પુરાણી બાપુ રૂપે. જો ભગવાન નો આવ્યા હોય તો આવા પુરાણી બાપુ આપણા ઓલામાં સપ્તાહમાં બેઠા છે, તમારા ઘરે ઘરે જમવા ન આવે. જેને જેને કથાઓ સાંભળી છે, જેને જેને કથાઓ કરી છે, એને આ વાતની ખબર છે કે પુરાણી બાપુ કોઈના ઘરે અન્ન લેવા ન જાય, એનો ઉતારે તમારે કાસું સીધું દેવું પડે. તો આ ભગવાન રૂપી પુરાણી બાપુ તમારા ઘરે જમી ગયા છે અને તમે ભગવાન માનજો. આ સ જમણ જે તમે કથા સાંભળી, જે કથા કરી, હવે એક દિવસ રહ્યો છે, જે હું કહું એટલું તમે પાળજો. અને પુરાણી બાપુ જે છે એ મારો ભગવાન છે. જય શ્રી ચામુંડા માત કી જય, ભાગવત ભગવાન કી જય.